આ સંસારને તોડવા માટેની પહેલી કન્ડિશન, ચાહે અમે હોઈએ ચાહે તમે હોય, આપણા કષાયોને આપણે ઘટાડ્યા વગર ચાલશે જ નહીં. ચાહે ક્રોધ ચાહે માન. પતંજલિ એક ઠેકાણે લખ્યું છે પાતંજલ યોગ સૂત્રમાં, કામાત ક્રોધો ભી જાયતે. હું આ સૂત્રને જરાક ફેરવીને લખું છું, માનાત ક્રોધો ભી જાયતે. તમારો ક્રોધ સીધો સીધો નથી આવતો, તમારો અહમ જ્યારે ડિસ્ટર્બ થાય છે ને ત્યારે તમારો ક્રોધ થાય છે. પાછળથી આવ્યા, અમે આગળ આવવા ના દીધા, બેઠ જાઓ પીછે. અને પછી પ્રવચન ત્યારે તો બોલે નહીં, પ્રવચન પત્યા પછી એ અંદરનો અગ્નિ જ્યારે બહાર આવે ને ત્યારે ખરેખર એ ક્રોધ નથી, એ શું છે? કેમ મારે આગળ બેસવું હતું, મારા સરે મને આગળ બેસવા ન દીધો, પાછળ બેસાડી દીધો. તમારો ઈગો ડિસ્ટર્બ થયો, બધાની વચ્ચે ડિસ્ટર્બ થયો. સાચું બોલો, તમારા પપ્પા તમને ક્યારેક ચાર જણાની વચ્ચે કંઈ કહી દે ત્યારે તમે પપ્પાને કીધું તું ને, પપ્પા રૂમમાં પૂરીને લાફો મારજો, પણ આમ ચાર જણાની વચ્ચે તમારે મારું ઇન્સલ્ટ નહીં કરવાનું, કીધું તું કે નતું કીધું? અને કદાચ આવું થાય તો કયો કે ના કયો? વાય, પપ્પા છે, ચાર જણાની વચ્ચે શું ચારસો જણાની વચ્ચે ધમકાવી શકે, ઓથોરિટી છે, એની પાસે પાવર છે, તમે કહેવા વાળા કોણ? અમારા યશોદેવ સુરીશ્વરજી મહારાજ થઈ ગયા, એમના શિષ્ય ત્રિલોચન સુરી મહારાજ, એમની સામે આમ સંઘ બેઠો હોય અને ત્રિલોચન સુરી મહારાજને કહે કે ફલાણી મારી ડાયરી લઈ આવો, અને ના મળે ને બીજી લઈ આવે. ફટાક દઈને ચાલીસ જણાની વચ્ચે ખખડાવી નાખે, અક્કલ નથી, ગધેડા છો? એમ નહીં પૂછતા કેવાય આવું?
હા, એ
હા હા, મને ખબર હતી, મને ખબર હતી, એટલે આટલામાં મેં તમને જ પૂછ્યું.
કહેવાય આવું એમ.
ગુરુ છે, ગુરુ છે, ગુરુ ગાળ બી આપે, ગુરુની ગાળ તમે શું બોલો, માની ગાળ ઘીની, તો ત્યાં કહેવાય?
ગુરુ એ બી વિવેક તો રખાય ને. ઘીની ના સાહેબ, ઔચિત્ય તો રાખે, ઔચિત્ય તો રાખવું જોઈએ.
તમે ગુરુ થાવ ત્યારે તમારા ચેલાનું રાખજો.
પણ એ સાહેબ, એ મારે સમય સમય જોવો જોઈએ.
નહીં, મારે એ કહેવું છે કે શું કમાલના શિષ્ય મળ્યા હશે. તમારું ફોકસ છે ને ગુરુ તરફ નહીં લઈ જાઓ, શિષ્ય તરફ લઈ જાઓ કે શું એ કમાલનો શિષ્ય હશે કે જે શિષ્યએ પોતાના કષાય પર, મન કષાય પર કેવો કંટ્રોલ મેળવ્યો હશે.
સહન કરે.
એમના પણ શિષ્યો હતા અને એની વચ્ચે જ્યારે ગુરુ ખખડાવે ચાલીસ જણાની વચ્ચે, સંઘની વચ્ચે, અને છતાં પણ આમ ગુરુદેવ મિચ્છામી દુક્કડમ, ભૂલ થઈ ગઈ, હું હમણાં જ બીજી લઈ આવું છું. ચલો, તમને આ તાજા દ્રષ્ટાંત પચતા નથી ને એટલે મારે તમને જૂના દ્રષ્ટાંત લાવવા પડે. તાજું ઘી ચોખ્ખું ઘી પચતું જ નથી તમને લોકો. ચંડ રુદ્રાચાર્યનું નામ સાંભળ્યું? કોણ? નહીં બોલો કોણ? પાઠશાળામાં તમે ઘણી વખત છોકરાઓને આ કથા કહી દીધી, ત્યારે તમને કોઈ છોકરાએ પૂછ્યું કે ગુરુથી ચેલાને આવો માર મરાય? પૂછ્યું? તો તમને જ કેમ આવો પ્રશ્ન થયો?
એક શિષ્ય ગુરુને ખભે ઉઠાડીને ચાલે છે ને રસ્તામાં અપડાઉન અપડાઉન, પથરા ઊંચા નીચા ટેકરા આવે, પગ ગમે ત્યાં પડે ને ગુરુને અહીંયા શું વાગે છે? ઝટકા. અને ગુરુ એના તાજા મુંડેલા માથા ઉપર, લોચ કરેલા માથા પર મુક્કા મારે છે. એ જોઈને ચાલને, સખણો ચાલને, એ તારા માટે હું અહીંથી વિહાર કરું છું, તું મને આવો હેરાન કરે. અને એ વખતે શિષ્યનો જવાબ સાંભળો, ગુરુદેવ મિચ્છામી દુક્કડમ, હવે હું બરાબર પગ મૂકીશ. અને પાછો પડે, પાછો માર પડે, પાછો મિચ્છામી દુક્કડમ. એમ કરતા કરતા શિષ્યને કેવળ જ્ઞાન થયું. હવે જયારે પગ સીધા પડે એટલે ગુરુ કહે, કેમ જોર કા ઝટકા ધીરે સે નહીં જોર સે લગા. ત્યારે કહે છે, નહીં નહીં ગુરુદેવ, હવે રસ્તો દેખાય છે. શેનાથી? જ્ઞાનથી. કયું જ્ઞાન? પ્રતિપાતી કે અપ્રતિપા? અપ્રતિપાતી એટલે કેવળ જ્ઞાન. અને ગુરુએ જંપ માર્યો. હવે જુઓ આ જીન શાસન, એ જ ગુરુ પોતાના શિષ્યને મિચ્છામી દુક્કડમ આપે છે. વત્સ, મેં તને માર માર્યા, મને ખુદને ખબર નહીં કે તું કેવલી છો. મિચ્છામી દુક્કડમ. આને જીન શાસનની ઉદારતા જુઓ, જ્યાં આટલું જ મિચ્છામી દુક્કડમ આપવાનું શરૂ કર્યું ત્યાં ગુરુને પણ.